GMERS કોલેજોમાં ફી વધારાનો મામલો. અમદાવાદમાં વાલીઓએ કોલેજની બહાર ભીખ માંગીને વિરોધ કર્યો. સરકારે ફી ઘટાડાની લોલીપોપ આપી હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે. સરકારે ફીમાં કરેલો ઘટાડો માન્ય નથી. સરકારે ફી ઘટાડી નહીં પરંતુ વધારી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સરકારે કોઈ જ ઘટાડો કર્યો નથી, વધારો કર્યો છે તેવું વાલી દ્વારા કહેવામાં આવ્યું છે. સરકારી કોટામાં 14%નો વધારો કરાયો છે. મેનેજમેન્ટ કોટામાં 33.34%નો વધારો કરવામાં આવ્યો છે તેવું વાલી દ્વારા કહેવામાં આવ્યું છે.
GMERS ની અંદર ફી વધારાની માંગને લઈને હવે વાલીઓ જે છે તે ભીખ માંગવાનું લઈને આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પ્રતિક જે છે તે હાલ સોલા સિવિલ ખાતે તેઓ જે છે તે આવ્યા છે અને ભીખ માંગી રહ્યા છે. વાલીઓ કહી રહ્યા છે કે રાજ્ય સરકારે જે ફીનો વધારો કર્યો છે તે ગેરવ્યાજબી છે, ગેરબંધારણીય છે. સાહેબ, શું કહેશો? આજે આપ આવ્યા છો, સોલા સિવિલ ખાતે છો, GMERS કોલેજના બહાર છો, ભીખ માંગવી પડી છે, શું કહેશો?
જે અમારી કોલેજ જે છે તેરે તેર કોલેજની અંદર અત્યારે અમે વાલી અને વિદ્યાર્થીઓ ભીખ માંગી રહ્યા છીએ, કારણ કે સરકાર દ્વારા ખૂબ જ મોટો ફીમાં વધારો કરવામાં આવ્યો અને પછી થોડુંક એવું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું અને જે વિદ્યાર્થીને વાલીઓને મંજૂર નથી. એટલે કે અમને એવું કંઈક લાગી રહ્યું છે કે જે અમારી કોલેજ છે 13 એ સરકાર દ્વારા સંચાલિત છે, એમ છતાં સરકાર પાસે પૈસા નથી આ સંસ્થાઓને ચલાવવા માટે થઈને. આ હકીકતમાં જે અમારી કોલેજ સરકારી હોવી જોઈએ, સરકારી ફીઝમાં વિદ્યાર્થી ભણવા જોઈએ, જેની જગ્યાએ સરકાર જે છે એ ફી વધારો કરી રહી છે. એટલે અમે વાલીઓ અને વિદ્યાર્થીઓ અત્યારે ભીખ માગી અને પૈસા એકઠા કરી રહ્યા છીએ.
રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે એ કેવું છે કે 10 પેટ્રોલમાં જેમ 10 રૂપિયા વધારે અને પછી 5 રૂપિયા ઓછા કરીને, જેમને 5 રૂપિયા વધારે તો વધારે જ લીધા છે. એટલે 9ની 17 કરી છે, 17ની 12 કરી છે, કઈ ઘટાડ્યા નથી, વધારો તો છે જ.
આ દેશની અંદર માત્ર ભીખ માંગીને જ કામ થઈ શકે એવું છે, કારણ કે મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના આ બાળકો તો ડોક્ટર બની શકે એવું લાગતું છે નહીં, અને સરકાર અમારી જોડે આ જ કામ કરાવવા માંગે છે.
અમે આટલી મહેનત કરી અને દર વર્ષે મહેનત કરીએ છીએ અને એક વર્ષે જ્યારે સારા માર્ક્સ આવે ત્યારે અમને એવું થાય કે હવે કોલેજમાં એડમિશન મળી જ જશે આ વખતે, પણ આવી ફીઝના વધારાના કારણે અમે અમારા પેરેન્ટ્સને બહુ પ્રેશરમાં નાખી દઈએ છીએ, તો એ જરાય સારું નથી લાગતું.
કારણ એ છે કે જે અમારે આવું કરવું પડે છે, કેમ કે એમણે તોતિંગ ફી વધારો કરી દીધો છે અને એ અમારાથી પોસિબલ.
તમારી દ્રષ્ટિએ કેટલી ફી હોવી જોઈએ, માળખું શું હોવું જોઈએ?
માળખું અમારી દ્રષ્ટિએ તો 3 લાખ, 3 લાખ જ હોવી જોઈએ, કેમ કે ગવર્મેન્ટ કોલેજની જો 25,000 ફી હોય અને બાકીની જે છેલ્લી 5 GMERS ખુલી છે ને એ વાળી તો ગવર્મેન્ટ જેટલી જ ફી હોવી જોઈએ. એટલે અમે લોકો એવું તો નથી જ કહેતા કે લાસ્ટ યર 3.30 હતી તો એનાથી ઓછી કરો, પણ એવું કહીએ છીએ કે લાસ્ટ યર જેટલી ને જેટલી જ રાખો તો પણ અમને લોકોને પોસાશે.
એટલે ચોક્કસ સરકાર આ મુદ્દે જે છે તે સ્વયં સંજ્ઞાન લે અને આ મુદ્દે યોગ્ય નિરાકરણ લાવે. કેમેરામેન વિજય પરમાર સાથે કલ્પિન ત્રિવેદી, gujarat first, Ahmedabad.